સોનું કિંમતી ધાતુમાંથી એક માનવામાં આવે છે, જેના ભાવ ધીમે ધીમે વધી રહ્યા છે. છેલ્લા થોડાક વર્ષોમાં હજારો રૂપિયાનો વધારો આવ્યો છે. તેની સામે દાગીના પણ એટલા જ મોંઘા થયા છે. પરંતુ આજે એ જણાવીશું કે જમીનમાંથી સોનું કઈ રીતે કાઢવામાં આવે છે. આમ તો જમીનમાંથી સોનું કાઢવાની બે રીત છે. આ બંને રીત મુખ્ય કહી શકાય. એમાં પહેલી ટેકનિકની વાત કરીએ તો જીપીઆર એટલે કે ગ્રાઉન્ડ પેનેટ્રેટિંગ રડાર છે. આ ટેકનિકમાં માટીની અંદર રહેલા દરેક પડની તપાસ કરવામાં આવે છે. તપાસ બાદ ખબર પડે છે કે અંદર કઈ ધાતુ રહેલી છે. આ સિવાય બીજી ટેકનિકની વાત કરીએ તો તે છે વીએલએફ એટલે કે વેરી લો ફ્રિકવન્સી. આ ટેકનિકને જમીનની આસપાસના ભાગોમાં લગાવવામાં આવે છે, જેનાથી ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ બની જાય છે, જેની મદદથી સોના, ચાંદી અને અન્ય ધાતુની ખબર પડે છે. એએસઆઈ અને જીએસઆઈની ટીમ બીજા નંબરની ટેકનિક એટલે કે વીએલએફની મદદથી ધાતુની જાણકારી મેળવે છે. જો કે આવું કરવા માટે ભારતમાં રહેલા સંલગ્ન અધિકારીઓની મંજૂરી મેળવવી આવશ્યક છે. સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે ભારતમાં સૌથી મોટી સોનાની ખાણ કર્ણાટકના હુટ્ટીમાં આવેલી છે અને લગભગ 3800 જેટલા લોકો માટે રોજીરોટીનું સાધન છે.